ભરૂચની ભોલાવ સ્થિત નારાયણ વિદ્યાવિહારના બે છાત્રોને નચિકેતા એવોર્ડ મળ્યો હતો. વડોદરાની ઓએસિસ સંસ્થા જીવનલક્ષી કેળવણી છેલ્લા ચોવીસ વર્ષથી આપી રહી છે. આ સંસ્થા દ્વારા સો યુવાનોની ખોજ માટે નચિકેતા એવોર્ડ્સની જાહેરાત ગુજરાત રાજ્ય માટે કરાઈ હતી. આ પ્રોજેક્ટ અંતર્ગત નારાયણ વિદ્યાવિહાર શાળામાંથી બે વિદ્યાર્થીઓ નીવ ઠાકર અને જીયા સથવારાનું રજીસ્ટ્રેશન કરાયું હતું. રાજ્યના સો વિદ્યાર્થીઓમાંથી ભરૂચના બે છાત્રોની પસંદગી થઈ. આ નચિકેતા તરીકે બંને બાળકો રાજ્યકક્ષાએ પસંદગી પામતા સારા પરિવારે ગર્વની લાગણી વ્યક્ત કરી છે. તેઓને વડોદરા ખાતે સન્માનિત કરાયા. શાળાને પણ દસ હજારના પુસ્તકો પુરસ્કાર સ્વરૂપે પ્રાપ્ત થયા છે.
આશરે વીસ દિવસ પહેલાં ઓએસિસ દ્વારા સ્કૂલમાં ફોર્મ આવેલું અને એમાં શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષક મિત્રો દ્વારા અમારું સિલેક્શન થયું. ત્યાં અમે સાત દિવસની ટ્રેનિંગમાં ગયા હતા. ત્યાં આખા ગુજરાતમાંથી લોકો આવેલા, આશરે સો જેટલા વિદ્યાર્થીઓ હતા. ત્યાં લોકો ભાવનગર, રાજકોટ, કચ્છ બધેથી લોકો આવેલા. એમાંથી પિસ્તાલીસ જણાનું સિલેક્શન થયું. ત્યાં અમારી દિનચર્યા સવારના છ વાગ્યાથી સ્ટાર્ટ થઈને રાતના દસ વાગ્યા સુધી હતી. ત્યાં ફર્સ્ટ ડે પર ગ્રુપ આવ્યું અને એમાં નામમાં એઝ અ લીડર મારું સિલેક્શન થયું. મેં મારા મંતવ્યો રજૂ કર્યા, લોકોએ વોટ આપ્યા અને એમાં મારું સિલેક્શન થયું. ત્યારથી જ મારી સફર ચાલુ થઈ ગઈ હતી.
અને અમને થોડા સમય પહેલાં ઓએસિસ મુવમેન્ટ તરફથી એક મેસેજ મળ્યો હતો અમારી સ્કૂલમાં કે એક ફોર્મ છે નચિકેતા એવોર્ડ માટેનું, એ તમારે ફિલઅપ કરવાનું છે. અને આ ઓએસિસ મુવમેન્ટ, આ નચિકેતા એવોર્ડ પાછળનો હેતુ એ છે કે પ્રાચીન સમયમાં સ્વામી વિવેકાનંદે એમ કીધું હતું કે મને આવા સો નચિકેતાઓ આપો, હું આખા વિશ્વને બદલી નાખીશ. નચિકેતા એટલે જે દેશને બદલવાની ઈચ્છા ધરાવતા હોય, જેમનામાં કંઈક અલગ હોય, જે કંઈક કરવા ઈચ્છતા હોય, જેને પોતાની નહીં પરંતુ વિશ્વની વધારે ચિંતા હોય. તો એમાં અમે ફોર્મ ભર્યું હતું અને એમાં અમારી શાળામાંથી મારું, એટલે કે સથવારા જીયાનું અને ઠાકર નીવનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું. તો એમાં એમાં ફોર્મમાં લખ્યું પણ હતું કે તમે આ ફોર્મ ભરો છો એનો મતલબ એ નહીં કે તમે પસંદગી પામેલ છો. પરંતુ થોડા સમય બાદ જ્યારે એનું પરિણામ આવ્યું ત્યારે અમે અમારા બંનેનું સિલેક્શન થયું હતું અને ફોર્થ રાઉન્ડ માટે, એટલે કે અગ્નિ પરીક્ષા માટે અમારું સિલેક્શન થયું હતું.
ઓએસિસ વડોદરાની સંસ્થાએ ગુજરાત રાજ્યમાં નચિકેતા એવોર્ડ કરીને એક આયોજન કર્યું હતું, જે એવોર્ડ વિદ્યાર્થીઓ માટે હતો. મારી શાળાના બે વિદ્યાર્થીઓ એમાં પસંદગી પામ્યા અને જુલાઈ પચીસથી શરૂ કરીને એકત્રીસ જુલાઈ સુધીની સાત દિવસની ચોથા રાઉન્ડની અગ્નિ પરીક્ષા એમણે પાસ કરી. સમગ્ર ગુજરાતમાં, એટલે કે કચ્છથી લઈને ડાંગ સુધીના બાળકોએ એમાં ભાગ લીધો હતો અને આ બાળકોએ જીવન શિક્ષણ મેળવીને એમનું સન્માન વડોદરા ખાતે વાણિજ્ય ભવનમાં કરવામાં આવ્યું. શાળાને આ સંસ્થા તરફથી દસ હજાર રૂપિયાના પુસ્તકો પણ ભેટ મળ્યા છે અને બાળકોને એમના જીવન માટે જરૂરી તાલીમ પણ આપવામાં આવી છે. વડોદરાની કાર્યરત આ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન. મારી શાળાના બે વિદ્યાર્થીઓ જેમણે આ એવોર્ડ મેળવ્યો છે એ બંનેને હું અભિનંદન આપું છું, ઠાકર નીવ અને જીયા સથવારા.